આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો માથા લેવાનો ક્યાંય રોટી બેટી ના વ્યવહાર નથી કર્યો પરસોત્તમ ભાઈ મિસ્ટર પરસોત્તમ રૂપાલા સાહેબ તુમ્હારે પાંવ કે નીચે જમીન નહીં કમાલ હૈ ફિર ભી તુમકો યકીન નહીં જય ભવાની જય ભવાની જય ક્ષત્ર ધર્મ ખાસ કરીને અત્યારે દરેક સમાજ એ આપણા ખભોથી ખભો મિલાવીને જયારે ચાલી રહ્યું છે ત્યારે આણંદના અને પૂરા ગુજરાતના વાણંદ સમાજના પ્રમુખ શશી પારેખ અહીંયા ઉપસ્થિત થયા છે અને શશી પારેખે પણ આપણને સમર્થન આપ્યું છે શશી પારેખ જરાક ઊભા થાય એટલે બધાને દેખાઈ જાય તમામ ક્ષત્રિય સમાજ શશી ખૂબ આભાર માને છે અને મારા ચાવડા સાહેબે પીટી જાડેજા સાહેબે ખૂબ સુંદર વાત કરી છે એટલે એ વાતને હું રિપીટ પણ નહીં કરું મૂળ મુદ્દાની વાત ઉપર આવું ચાર મિનિટથી વધારે સમય પણ નથી લેવો એટલે સીધી જ વાત નો બકવાસ મિસ્ટર પરસોત્તમ રૂપાલા સાહેબ તુરે પરત રૂપાલા સાહેબ તુરેન નહી પરસોત્તમ રૂપાલા સાહેબ તમે જે વાણી વિલાસ કર્યો અને વાણી વિલાસ ને કરે જે રીતે મારા પુરોગામી વક્તા કીધું એમ કે એના જીભે કહી શકાય કે સરસ્વતીજી બિરાજમાન થયા અને એ સરસ્વતીજીએ એમને ભૂલ કરાવી જે રીતે જે ઉદાહરણો આપ્યા એ જ રીતે એમની વાત પણ ખૂબ સાચી છે એટલે આગળના દિવસમાં આપણે જે વાત હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ એમાં ના જ નથી પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારો યાદ કરજો તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજ ને પણ યાદ કરજો તમારા ભવિષ્ય સાથે જે પુલ દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો આ સાત તારીખ એ આપણા માટે દશેરા છે દશેરા આ સાત તારીખે આપણે બધા સવારના સાત વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે બોલો કરશો ને પાકું તો વાંધો નહીં એટલે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એવું કહેતા હોય છે અને જે રીતે ચાવડા સાહેબે પણ વાત કરી કે ક્ષત્રિય સમાજ શું કરી લેવાનો તો આ ક્ષત્રિય સમાજ છે જ્યારે એની અસ્મિતાની વાત આવે જ્યારે સ્વાભિમાનની વાત આવે જ્યારે સોમાનની વાત આવે ત્યારે ત્યારે આ ક્ષત્રિય સમાજે એક જ વ્યવહાર કર્યો છે અને વ્યવહાર છે માથા દેવાનો ને માથા લેવાનો ક્યાંય રોટીબેટીના વ્યવહાર નથી કર્યા પરસોત્તમ જે કરે છે તો એને કહેવાનું કે તમે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ નો વાંચ્યો હોય તો વાંચી લેજો પેલા અને ક્ષત્રિય સમાજ આ દેશની ની અખંડિતતા માટે દેશના એકીકરણ માટે જે પોતાની પાસે દેશી રજવાડા હતા ઉપર કાશ્મીરનું જયસિંહ થી લઈ નીચે ત્રાવણકોર સુધી ના તમામ દેશી રજવાડાઓ એક હાકલ પડી ત્યારે આ દેશ એકીકરણ માટે સમર્પિત કરી દીધા છે અને તમે ટિકિટ નથી આપી શકતા ભલામણા આ તકલીફ ત્યાં પડે છે આપણે જે રીતે આ ચરોતરની જે ક્રાંતિકારી ભૂમિ છે ત્યાંથી શપથ પણ લેવાના છે કેમ કે આ દેશ જેટલો ગાંધીજીનો છે એટલો જ વીર ભાથીજી પણ છે બોલો ભાથીજી મહારાજની ની ભાથીજી મહારાજ ની ભાથીજી મહારાજ ની અને સાત તારીખે કેસરિયા પહેરી સવારે સાત વાગે આપણે કેસરિયા કરવાના છે આ વાત ભૂલાય નહીં અને એક વાત હંમેશા યાદ રાખજો કે આ ક્ષત્રિય સમાજ છે આ ક્ષત્રિય સમાજે લોહી પીધું નથી લોહી પીધું નથી લોહી દીધું છે આવજો મારે બાપુની ડેલી એટલે કે શું કે તમારું તો ભલા મળે હાથ બારમાં ક્યાંય નામ નતું એટલે લોહી પીધું નથી અરે લોહી દીધું છે બાપુની ડેલી અરે ઘણુંય નોંધવા જેવું કીધું છે બાપુની ડેલીએ તમારા બાઈકમાં ક્યાંય વિગોઈ હતી હાથ બારમાં નામ ચડ્યું છે જ બાપુની ડેલી એટલે દાતારીના ઉદાહરણ કોને કહેવાય જોવા તો આવજો અઢારસો પાંદર હતા અમારા સર કૃષ્ણકુમાર સિંહજી પાસે અને જ્યારે દેશના એકીકરણમાં સરદાર પટેલ સાહેબ આવ્યા ત્યારે એટલી જ વાત કરી બાપુ જરૂર છે ત્યારે એક સમય કે એક સેકન્ડ વરનો વિચાર નથી કર્યો અને પોતાના અઢારસો પાંદર એને એક દેશ માટે સમર્પિત કરી દીધા હોય ત્યારે એ દાતારીના ઉદાહરણ અમારે ક્યાંથી લેવા જવા પડે એમ નથી તમે તો અમારો કેશરીઓ ધ્વજ પણ લઈ ગયા છો તમે આ હિન્દુત્વની જે વાત કરો છો એ હિન્દુત્વ ટકાવવા માટે આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે અમે અમારા લીલા માથાઓની આવુતિ આપી છે આ સોમનાથથી જે ધજા જે અત્યારે ફટાકા માર્યા છે એ હજારો હમીરજી ગોહિલ જેવા ક્ષત્રિય યુવાનોએ પોતાના લોહીથી સિંચન કર્યું છે એટલે તમે અમને હિન્દુત્વના પાઠ ન શીખવાડતા આગળના દિવસોમાં કદાચ પરસો કદાચ પરસો રાજકોટ ની રેલી નો જોઈ હોય તો કેવા માંગીએ રેલી જોઈ લેજો ક્યાં રેલી નથી આ રેલી નથી આ રેલો છે અને પરસોત્તમભાઈ તમારો પગ નીચે આવેલો છે અને હવે કહું આ રેલી નથી આ રેલો છે અને પૂરી ભારતીય જનતા પાર્ટીના પગ નીચે આવેલો છે એટલે આ જે રેલો છે એ રેલો આપણે બધાએ આવતી સાત તારીખ સુધી જે આપણા આંદોલનનો પહેલો પડાવ છે યાદ રાખજો આંદોલન સાત તારીખે પૂરું નથી થઈ જાતું પછી તો ઘણા બધા બૌદ્ધિક આંદોલનો થવાના છે

આ અપમાન બદલો હવે પરિવર્તન લાવવાનો છે બાકી આગળના દિવસોમાં પછી જોવા જેવી એ થશે અને ઘણું બધું આગળ વધારવાનું છે છેલ્લી વાત કરી અને મારી વાણીને વિરમું છું કારણ કે સમય મર્યાદા છે આપણી પાસે રાજસ્થાનથી મહિપાલસિંહ મકરાણા પણ ઉપસ્થિત થયા છે અને બહુ સુંદર અહીંયા વાત બધી જ થઈ ગઈ છે એટલા માટે છેલ્લી વાત કે વડે નહીં કઈ ગેંગે ફેફે કે ફેફે કરવાથી વડે નહીં કાઈ ગેંગે કે ભે કરવાથી અરે ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા છે અને મજા કંઈક ઓર આવે જો કાયર વેશ વ્યવસ તો અને કદમબે કાળની સામે ભરી લ્યો તો મજા છે એટલે હવે આગળના દિવસોમાં આપણે ચોક્કસપણે એકજૂટ થઈ આ એકતાને ટકાવી રાખીએ કોઈ શકુની વેળા કરે કોઈ દુઃશાસન વેળા કરે કોઈ મંથરા વેડા કરે તો એની કોઈની વાતમાં મહેરબાની કરીને ક્યાંય ન આવીએ આ સમિતિ ઉપર સંગઠનો ઉપર આપણે વિશ્વાસ કરીને ચાલીએ બસ એટલી જ મારી વિનંતી છે જય હિન્દ જય ભારત જય માતાજી જય ભવાની